રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં જ હશો? હું પણ મજામાં છું. તો જો વાગી જશે હાલના 4, 4:30 જેવું થઈ ગયું છે અને મિતુભાઈ જામુડા લાવ્યા હતા. તો મિતુભાઈ જામુડા ખાય, મેલુભાઈ ખાય. મિતુભાઈ જામુડા ખાય મજા આવે. હું મોઢામાં નાખી નહીં કે હા, મેં તને હે.
એક નંબર. મજા આવે. બે નંબર.
તો આને જવાનું છે હાલનું સુરત. સુરત જવાનું છે કે નમમાં કા સુરત જવાનું છે ને? હા.
એવું છે.
હા, હાલો બધા જામુડા ખાવા. કોને કોને જામુડા ભાવે એમ કોમેન્ટ કરજો.
તો welcome to મેનુલ દોસ્તો, અમારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. આજ મોડો બહુ 4-5 વાગે બ્લોગ ચાલુ કર્યો છે આજ, કારણ કે આજે રામા મંડળમાં ગયેલો હતો. હમણાંથી એટલા બધા રામા મંડળ છે ને ભાઈ, બ્લોગ કરવાનો ટાઈમ જ નથી મળતો, એડિટ નથી થતો કે નથી બ્લોગ ઉતારાતો, એટલે એવો ટાઈમ જ નથી રહેતો. એટલે 6, 7, 8 તારીખ સુધી એવું રહેવાનું છે. પછી આપણા પાછા ડેઈલી રેગ્યુલર જે આપણે બ્લોગ આવે એવી રીતે મૂકશું. તો આજે આપણે જવાનું છે, સાંજે સુરત નીકળવાનું છે. સુરતના જ રામા મંડળ છે, ખડસલિયાનું રામા મંડળ, સુરત રમવા માટે જવાનું છે. તો રાતના 12, 11, 12 વાગ્યે નીકળવાનું છે આપણે. તો હવે નાહી ધોઈને આપણે તૈયાર થઈ જઈએ. આપણે હજી બાકી છે બધું નાવા ધોવાનું. આ બેન જો અહીંયા ટીંગાય છે, મિતુભાઈ અહીંયા ટીંગાય છે. હા, નિહણીએ સડે. આ બેન અહીંયા બેઠા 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 દાંત કાઢે છે. જો આવી રીતનું છે ભાઈ બધું. જાંબુડું ખાય છે આ બેન અહીં તે. બતાવો જાંબુડું. આ બેનને છે ને લાઇટ વહી ગઈ હતી ને તે કાલા કાઢે છે.
હા, એટલે એમ ગોટતું ન લેટ પછી રૂમ પૂરી નાખી એને.
હા,
એટલે કાલા કાઢે છે અમારે બેન. નકર તમારે બેન મૂડમાં જ હોય, પણ આજ કાલા કાઢે છે.
હાવ.
સુંદાભાઈ વાહે છે તે નર્સિંગ આવે.
તો આપણે થઈ ગયા છીએ રેડી તૈયાર અને જવાનું છે અત્યારે સુરત. તો આપણે રાતના 12 વાગે નીકળવાનું છે, 12 વાગે નીકળવાનું છે. તો અત્યારે આપણે જઈશું પહેલાં ખડસલિયા, ખડસલિયાથી જઈશું આપણે આઈસર છે, આઈસરમાં બધાને જવાનું છે સુરત. તો અત્યારે જમી કારવીને રેડી તૈયાર થઈ ગયા છીએ. તો ફટાફટ આપણે નીકળીશું ખડસલિયા, ત્યાંથી જઈશું આઈસરમાં આપણે સુરત. તો કોણ કોણ આવવાનું છે સાથે, કેટલા છે, તમને ત્યાં જઈને બતાવું છું કેટલા મિત્રો છે.
હેલો મિત્રો, હું છું વાઘજી ભરવાડ લોકગાયક અને આજે સુરત રમવા જવાનું છે જય ખોડલ માલધારી રામા મંડળ. તો કાલમાં રાત્રે 9 વાગ્યે બધાને લાઈવે જોવા મળશે મુકેશ સરવૈયા ચેનલની અંદર.
તો આવી ગયા છીએ આપણે મંદિરે, રામાપીરના મંદિરે ને જવાનું છે ભાઈ સુરત રામા મંડળ રમવા માટે. તો બધા રેડી થઈ ગયા છે અને ગાડી પણ આવી ગઈ છે આપણી. આવી છે આઈસર. હા, અરે હમાય આમ જુઓ તમે. અને આગળ ઓલા ભાઈ જો બેસી ગયા છે. તો જવાનું છે ભાઈ રાતના અત્યારે કેટલા કહું, 12 વાગી ગયા છે રાતના, 12, 12:15.
12, 12:15 આપણે નીકળવાનું છે. તો બધા અહીંથી જો અમારા વાઘાતા ને બધા રેડી થઈ ગયા છે. આમ કરે અમારા લાલભાઈ ને મદાતા ને મોજમાં.
મોજમાં મોજમાં.
વાહ ભાઈ વાહ. તો જો અમારે આ છે ને ડ્રાઈવર છે ગાડીના. હા, આ અમારા પ્રમુખ છે. ના ના ભાઈ, વાલા કાકા છે અને બધા સાથે જવાના છે ભાઈ. રાતના 12 વાગી ગયા છે. અમારા સરપંચ ભેળા છે, અમારા ગામના સરપંચ છે. તો એવું છે ભાઈ, તો કાંઈ વાંધો નહીં. રાતના 12 વાગ્યે છે ને હવે લગભગ છે ને ભાઈ દિવસે રાતે રાતે ઉતરશું તો મળીશું, બાકી નકર સીધા સવારમાં સુરત મળીશું. સુરત જતા જતા છે ને ભાઈ વડોદરા પહોંચ્યા છે. વડોદરા એક હોલ્ટ કર્યો છે. નીંદર કરી કરીને છે ને ઊભા થઈ ગયા છે, જાગી ગયા છે. સવાર પડી ગયું છે, 8 વાગી ગયા છે સવારના. તો મજામાં અમારા ભગત ને વેલા કાકા ને બધા એપલ ને બધા ઊભા છે.
એકદમ મજામાં.
આજે શું કરવાનું છે?
સાંજે કાંઈ કરવાને હુઈ જવાનું છે.
સુઈ જવાનું છે.
ના ના ભાઈ, એક્શન છે.
આખ્યાન છે.
હા, તો ભાઈ સુરત જાય છે રમવા વેલા કાકા ને બધા. શું છે વેલા કાકા, હુતા કે હુતા જ ને?
ઉતાર નથી, હું તો નથી.
હા ભાઈ,
ના, હું તો ધ્યાન જરૂર કરી લીધું.
ડ્રાઈવરને ધ્યાન રાખવામાં જ છે.
એવું છે. તો ભાઈ એવું બધું છે.
વાઘજીભાઈ હમાસે.
વાઘજીભાઈ, હા, બધા આમ જુઓ, અહીંથી તમે જુઓ ને એટલા બધા સાથે છે. અને અહીંયા સરસ મજાની ચા બને છે અત્યારે જુઓ. હા
આમ લાલાભાઈ, લાલજીભાઈ, અમારા લાલજીભાઈ.
હા, જુઓ બધા ઊભા છે મદલાતા. અને અહીંયા ગરમા ગરમ રાજુભાઈ અમારે ચા વેચે છે.
હાલો ગરમા ગરમ ચા.
તો ભાઈ આવી ગઈ છે ગરમા ગરમ ચા સવારની. જુઓ તમે, આપણે ચા પી લઈ સવારની. આવી રીતની છે ગરમા ગરમ, સરસ મજાની બનાવી નાખી છે ચા.
અહીંયા હોલ્ડ કર્યો છે.
જુઓ તમે, આવી રીતનું છે કંઈક. તો છે ને ભાઈ પોગી તો જતા અમે છે ને 12 વાગ્યાના પોગી ગયા, પણ 12 વાગ્યા પછી નાહી ધોઈ અને ફ્રેશ થઈ અને નાસ્તા પાણી કરી અને ઘડીક આરામ કરી ગયા હતા. અત્યારે ભાઈ વાગી ગયા છે 5, 5 વાગી ગયા છે ને હામૈયા રામાપીરના હામૈયા થવા માંડ્યા, ડીજે સાથે સામૈયા થાય છે ને હું ને વેલા કાકા જઈ છે હામૈયામાં. કાં વેલા કાકા?
હા હા, મેં
હા, તો ભાઈ હામૈયામાં અત્યારે જઈએ છીએ અને તમને હામૈયા બતાવીએ છીએ. બહુ જબરદસ્ત ડીજેમાં હામૈયા થાય છે અને આયોજન બહુ જબરદસ્ત અને સારું સરસ મજાનું છે. ને અહીંયા તમે જુઓ ને તો માંડવો છે. બાપુ રામ રામ. આ મારા ઉસ્તાદ છે આ બાપુ.
હા બાપુ છે.
તો એવી રીતનું છે ભાઈ.
હા બાપુ છે. આમ બધા હમૈયામાં જઈશ.
તો હામૈયામાં જઈએ છીએ, આ બાજુ હામૈયા છે અને અમે હામૈયામાં પહોંચી છીએ આગળ અને હામૈયા તમને જબરદસ્ત બતાવું.
તો વાગી ગયા છે ભાઈ 7 અને અમે પોગી ગયા હતા 4 વાગ્યે ઘરે પોગી ગયા હતા સુરતથી. અત્યારે 7 વાગી ગયા. આવીને નીંદર કરી હતી. બહુ એટલે બહુ થાક લાગ્યો હતો એટલે નીંદર કરવી પડે એમ હતી. તો એવું હતું ભાઈ સુરતથી આવ્યા. જો કે ભાઈ સુરત ઘણા બધા મિત્રોના ફોન આવ્યા, કોલ આવ્યા, મેસેજ આવ્યા. ઘણા બધા મિત્રો અહીંયા ગઢપુર મળવા માટે આવ્યા હતા, કારણ કે અમારું રામા મંડળ તો ગઢપુરમાં, તો ગઢપુરમાં ગોતતા ગોતતા લોકેશન નાખ્યા હતા ઘણા મિત્રોને, બધા મિત્રો આવ્યા હતા. પણ જે જે મિત્રોના ફોન આવ્યા હતા કે ભાઈ મુકેશભાઈ આવજો, ચા પાણી પીવા અમારે ત્યાં રૂમે આવજો, એવા ઘણા બધા મિત્રોના ફોન આવ્યા, પણ જવા ત્યાં પોગાણું નહોતું. તો સોરી પહેલાં તો, કારણ કે એટલો ટાઈમ જ નહોતો રહ્યો કે ભાઈ જઈને આવીએ અને ચા પાણી પીને, કારણ કે રામા મંડળ શરૂ થઈ જાય 8 વાગ્યે અમે શરૂ થઈ ગયું હતું ને પાછા પૂરું થઈ ગયું 5 વાગ્યે, એટલે અમે ફટાફટ 5 વાગ્યે પૂરું કરીને સીધા નીકળી ગયા હતા, એટલે ટાઈમ રહ્યો જ નહોતો. તો દિલથી યાર સોરી. હા છે, ફરીવાર પાછા સુરત આવવાનું થાય એટલે ચોક્કસ બધાને ત્યાં ચોક્કસ આવીશ. તો એવી રીતનું હતું ભાઈ. તો અત્યારે જો ભાઈ આપણે જવાનું છે પાછું કીબોર્ડ વગાડવા સાપરી છે મંડળ, તો સાપરી રામા મંડળમાં જવાનું છે. તો આ વિડીયોનો આપણે અહીં એન્ડ કરવો છે. આશા કરું કે વિડીયો તમને ગમ્યો હશે. તો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, કોમેન્ટ કરી દેજો કે વિડીયો કેવો લાગ્યો છે. મળીએ છીએ આપણે નેક્સ્ટ વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.